નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ News For Kathiyawad ને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
જૂનાગઢના વિસાવદરમાં સગીરાનું અપહરણ કરનાર બે શખ્સો ઝડપાયા. જૂનાગઢ વિસાવદરમાં સગીરાનું અપહરણ કરનાર બે શખ્સો ઝડપાયા. જૂનાગઢના વિસાવદરમાં શાળાએ જતી સગીરાનું કારમાં અપહરણ કરનાર બે શખ્સોની પોલીસે ધરપકડ કરી કાર્યવાહી કરી હતી. જૂનાગઢના જય સુખાનંદી પોતાની સ્વીફ્ટ કારમાં બેસાડી અપહરણ કરી ગયો હતો. જય સુખાનંદી સગીરા સાથે વોટ્સએપમાં વાતો કરતા હતા, બાદમાં સગીરાની મરજી વિરુદ્ધ અપહરણ કરાયું હતું, જ્યારે મદદગારી કરનાર રિયાઝને લોધિકાથી દબોચી લીધો હતો. જો કે પોલીસની પ્રાથમિક પૂછપરછમાં સગીરાએ દુષ્કર્મની વાતને નકારી હતી. હાલ કોર્ટ મંજૂરી બાદ સગીરાનો મેડિકલ ટેસ્ટ કરાશે. હાલ સગીરાના પિતાએ પોલીસમાં ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ હાથ ધરી હતી.
સવારના સમયે વિસાવદરમાં ધોરણ 11માં ભણતી સગીરાનું અપહરણ કરવામાં આવ્યું. આ દરમિયાન છે વિસાવદર પોલીસની ટીમની અલગ અલગ ટીમો બનાવી અને સીસીટીવી મળેલા તેના આધારે ગાડી નંબર મેળવી અને તેના જે ટેકનિકલ સર્વેલન્સ, તેના મોબાઈલ નંબરના આધારે તેને ટ્રેસ કરવામાં આવેલા અને કાલ સાંજ સુધીમાં છે આ જે સગીરા અને જે મતલબ અપહરણ કરનાર આરોપી છે જય મયુર સુખાનંદી અને રિયાઝ સલીમભાઈ નાગોરી કરીને જે બંને શખ્સો હતા તે પોતાની સિલ્વર કલરની સ્વિફ્ટ ગાડી લઈ આવેલા અને આ સગીરા જ્યારે સ્કૂલે જતી હોય તેવા સમયે તેનું અપહરણ કરેલું. તો હાલ આ બંનેને છે એ રાઉન્ડ અપ કરવામાં આવેલા છે અને આગળની તપાસ હાલ શરૂ છે.
સર, ખાસ કરીને જોવા જાય તો આ જે સગીરાનું અપહરણ થયું, ખાસ કરીને કારણ શું આવે છે?
આ આરોપીઓની તેમજ ભોગ બનનારની જે પ્રાથમિક પૂછપરછ દરમિયાન આ સગીરા છે એ આ જય સુખાનંદી સાથે વોટ્સઅપ મેસેજથી વાત કરતી હોય, પરંતુ આ જે સમગ્ર બનાવ બનેલો છે તે સગીરાની મરજી વિરુદ્ધ બનેલો છે. આ જે અપહરણ કરીને લઈ ગયેલા તેમાં તેની કોઈ પણ પ્રકારની સંડોવણી નથી, માત્ર ને માત્ર વોટ્સઅપ મેસેજ પર વાતચીત થતી હોય તેના આધારે છે પોતાના એકતરફી પ્રેમમાં આ જય સુખાનંદીએ પોતાના મિત્ર છે અન્ય આરોપી રિયાઝની મદદથી છે તેનું અપહરણ કરેલ છે.
સાહેબ, કુલ કેટલી છોકરીઓ હતી?
જ્યારે સીસીટીવી ફૂટેજ સામે આવી રહ્યા છે તેમાં સ્કૂલે જતી અન્ય બીજી 3 છોકરીઓ પણ જઈ રહી હોય છે એ જણાઈ આવેલ છે. તો તેને સાક્ષી બનાવી અને આ કેસ વધુ મજબૂત થાય, નામદાર કોર્ટમાં 164 મુજબ નિવેદન લઈ અને આરોપીને વધુમાં વધુ સજા મળી રહે તે માટેના હાલ પોલીસના તપાસની દિશા છે.